દિવાળીનો તહેવાર દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે ચારે બાજુ ખુશીનો માહોલ હોય છે, મીઠાઈઓ પણ વહેંચવામાં આવે છે. પરંતુ આજકાલના આધુનિક જમાનામાં ક્યાંક ને ક્યાંક પારંપરિક ચીજવસ્તુઓ લુપ્ત થઈ રહી છે. આજની તારીખે દિવાળીના દિવસે કાજુકતરી જેવી અનેક મીઠાઈઓનું ચલણ છે, પરંતુ કેટલીક જગ્યાએ આજે પણ દિવાળી પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. યુપીમાં પ્રયાગરાજમાં આજે પણ પારંપરિક નજારો જોવા મળે છે. વર્ષોથી ચાલી આવી રહેલી રમકડાવાળી મીઠાઈ આજે પણ અહીં પ્રચલિત છે. એટલે કે મીઠાઈને રમકડાના શેપમાં ઢાળવામાં આવે છે. જેમ કે વિડીયોમાં જોઈ રહ્યા છો કે હાથીના આકારમાં મીઠાઈ બનીને તૈયાર કરવામાં આવી છે. આ વિશે વધુ જાણકારી આપતા ફેક્ટરીના માલિકે કહ્યું કે,
देखिए, जैसा कि आप सभी जानते हैं कि सनातन धर्म में दीपावली का बहुत बड़ा महत्व माना जाता है और उस दीपावली में एक जो पारंपरिक विचारधारा है गांव की, वो आज भी एक इलायची दाना, गट्टा, खिलौने पर पूरी तरह से आश्रित है। वहाँ पे मिठाई का इतना रोल नहीं जितना ज़्यादा इसका गट्टे का और इलायची दाने का। और इसको गांव में बहुत ज़्यादा इसकी खपत होती है और बहुत बड़ी मात्रा में इसका प्रोडक्शन होता है और यहाँ से सप्लाई होती है।
क्या क्या बन रहा है यहाँ पे?
यहाँ पे देखिए, हमारे यहाँ इलायची दाने का गट्टा, खिलौना, भूरा दाना, सारी चीज़ों का प्रोडक्शन होता है, लेकिन बेसिकली दीपावली के पॉइंट ऑफ व्यू से खिलौने की ज़्यादा डिमांड रहती है।